હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, આપણે આવી ગયા આજે શેભર ગોગા. મિત્રો, એક નંબર લોકેશન છે. શેભર ગોગા મહારાજનું મંદિર છે અને બહુ જ માનવામાં આવે છે અહીંયા. અને આજે નાગ પાંચમનો દિવસ છે, એટલે મિત્રો આપણે શેભર ગોગના તમને દર્શન કરાય છે અને ઉપર ચડીશું. ટ્રેકિંગ વાળો રસ્તો છે, બહુ જ મજા આવી મિત્રો. આ સુધી વિડીયો જોઈએ તો બહુ મજા આવી જાય મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો. જી પ્રસાદ બધું ચડાવેલું મૂકેલું હોય છે. જય ગોગા મહારાજ. તો મિત્રો, આછા આછા છાંટા ચાલુ થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો. આ ત્યાં નીચે નહીં આપણી ટ્રેકિંગ ચાલુ થઈ ગઈ છે અને હાલથી પગ ડોલવા માંડ્યા છે. ચાલુ તો હાલથી જ બેસી ગયા, ટ્રેકિંગ તો હવે ચાલુ થાય છે.
થાચી ગયા.
તું થાચેલ જ છે. અમે મિત્રો બિલકુલ જંગલની વચ્ચે વચ્ચે. મિત્રો, વરસાદ ચાલુ છે ને એક નંબર ટ્રેકિંગ છે. તમે જોઈ શકો છો. હાલથી તો આ પાણી તો નીચે આવેલું બધું, વરસાદ ચાલુ જ છે ઉપર. રસ્તા બી બહુ ડેન્જર છે. પગ થોડો લપસ્યો ને તો સીધા ખાડામાં અને ઉપરથી તો પાણી આવેલું છે. આવા રિક્સ લઈને ઉપર ચડારા. બહુ ડેન્જર જગ્યા છે. રસ્તાનો પતો જ નહીં, પથ્થર પર પથ્થર પર હેડવું પડે,
કેમેરા ઉપર શોટ બના સ્કોપ થઈ જાય.
બધું થઈ જાય ભાઈ વરસાદે. આ જો કેટલું ડેન્જર જગ્યા. તો મિત્રો, ફાઇનલી ઉપર આવી ગયા છે. આ અંદરનું ગુરુ ગાદી છે અહીંયા. ફાઇનલી મિત્રો, લોકેશન માઉન્ટેન વ્યૂ.
ये देखो, यहाँ पे हम રાખડી બાંધ रहे हैं।
વાહ ભાઈ ભાઈ, ઉપરથી વ્યૂ તો જો, એક નંબર માઉન્ટેન વ્યૂ. વાદળ અહીંયાથી જઈ રહ્યા છે. મિત્રો, વરસાદ રોકાવાનું નામ નથી લેતો અને આપણે હજી નીચે જવાનું છે ને ઉપર હજી દર્શન કરવાના બાકી છે. તો મિત્રો, વ્લોગ પૂરો જોયો તો બહુ મજા આવશે, બહુ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ થતો જાય છે. એટલે મજા આવી?
મજા તો આવી, પણ શું કહેવાય, જે જગ્યા મેન જગ્યા હોય ને શૂટ નહીં કરીએ જ્યાં, એટલે ઉદાસ થઈને બેઠા આ જગ્યાએ.
હા
બીજું શું કેવું હોય,
ભાઈ, થોડી ઘણા વરસાદ ઠંડો પડા દે પછી દર્શન કરે.
આ કેમેરો સ્પેશિયલ એના માટે લાઈન આયા હતા શૂટ કરવા માટે, પણ વરસાદના લીધે હજુ કાઢ્યો જ નહીં.
હા, થોડી મજા લો પછી આપણે ઉપર ચડવું છે ને. બોલો ગોગા મહારાજ ની.
જય.
મિત્રો, વરસાદ થોડો બ્રેક લીધી છે, બ્રેક તો નથી જ પણ થોડો આછો આછો આવે છે. અને આ ઉપર જવાનો રસ્તો છે અને મોબાઈલનો રિસ્ક લીધો છે પૂરેપૂરો.
વરસાદ ચાલુ જ છે અમારે.
મિત્રો, આ રહ્યું ગોગા મહારાજનું મંદિર શેભર ગોગ. બોલો ગોગા મહારાજની જય. આ અહીંયા આવું છે. અને મિત્રો, બા તો વરસાદ ચાલુ જ છે. આવું વ્યૂ છે, તમે જોઈ શકો છો. અત્યારે ચાલુ વરસાદ છે અને થોડીક સેફટી છે, સેફટી વધારે નથી પણ એમ રિસ્ક લઈને આટલે ઉપર ચડ્યા. તો મિત્રો, આ વિડીયોને લાઈક, ફોલો, શેર કરી દેજો મિત્રો. રસ્તો તો બહુ ડેન્જર છે, ઉતરતો ઉતરતા અડધામાં આવી ગયા ભાળો. આટલો ખતરો લઈને ઉપર ચડ્યા આવા વરસાદના, પણ મજા બહુ આવી છે એડવેન્ચર કરવાની.